રાજકોટમાં રઘુવંશી પરિવાર દ્વારા જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવશે. જલારામ બાપાને વિવિધ પ્રકારના 108 ધાનમાંથી રોટલા બનાવીને પ્રસાદ ધરવામાં આવશે. આશરે 1500થી 2000 લોકો આરતીનો લાભ લેશે. સંગીત સંધ્યાની સાથે બહેનો માટે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવશે. વિવિધ થીમ પર બાપાની ઝૂંપડીઓ તૈયાર કરવામાં આવશે. આ સાથે રઘુવંશી પરિવારે Abtak Media હાઉસની મુલાકાત લઈ વિશેષ માહિતી આપી હતી.
નમસ્તે, જય જલારામ. શ્રી જલારામ જન્મોત્સવ સમિતિ રાજકોટ દ્વારા રાજકોટના આંગણે એક ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, હિલમિલ કે રહીએ, એ જલારામ બાપાનો પૈગામ. અને ખાસ કરીને વિશ્વ વંદનીય સંત પુરુષ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ આવી રહી છે આવતીકાલે. તો સમગ્ર વીરપુરમાં જબરજસ્ત ઉત્સાહ છે, અનેરો ઉત્સાહ છે. એ જ રીતે રાજકોટમાં પણ જલારામ ભક્તોમાં જબરજસ્ત ઉત્સાહ છે અને આવતીકાલે શોભાયાત્રાનો જે પ્રારંભ થવાનો છે. હવે ખાસ કરીને જલારામ બાપાનું મહાત્મય એ જબરજસ્ત છે. આપણે જાણીએ છીએ કે ઘણા બધા વર્ષોથી જલારામ બાપા વીરપુરનું મંદિર વિશ્વમાં એકમાત્ર મંદિર એવું છે કે જ્યાં કોઈ જાતનું દાન લેવાતું નથી. વર્ષોથી આ અન્નક્ષેત્ર ચાલે છે અને જલારામ જલ્લા તું તો અલ્લાહ કહેવાનું એવા જલારામ બાપાના ઘણા બધા પરચા છે. ખાસ કરીને રાજકોટમાં દર વખતે જબરજસ્ત પદયાત્રા પણ યોજવામાં આવે છે અને પદયાત્રામાં નાના બાળકોથી લઈને વડીલો દર વર્ષે 4થી 5 હજારની સંખ્યામાં ઉપસ્થિત રહે છે. અને જલારામ બાપાનો સાક્ષાત્કાર એવો થાય કે નાનો બાળક હોય કે વડીલ, 80 વર્ષ 100 વર્ષના વડીલ હોય, એ દર વખતે થાય છે, એને કોઈ દિવસ થાક નથી લાગતો. વીરપુર ક્યારે આવી જાય છે એ એને ખ્યાલ નથી આવતો. એટલે આ જલારામ બાપાનો સાક્ષાત્કાર છે. વિદેશના લોકો પણ ખાસ કરીને દર્શનાર્થે આવે છે. એનો એક દાખલો જાણીતો છે કે વિદેશના એક બેન આવ્યા હતા, એને અંધારું હતું ત્યારે રિક્ષાવાળાએ લૂંટવાની કોશિશ કરી હતી, પણ જલારામ બાપા સંત સ્વરૂપે આવી અને એને સીધો જલારામ બાપાના મંદિરે મૂકી આવ્યા. પણ જલારામ બાપાનો તો આપણે બધું જાણીએ છીએ. તો ખાસ કરીને રાજકોટમાં જે વોર્ડ વાઇઝ જલારામ જયંતિ ઉજવાય છે. રાજકોટમાં જલારામ જન્મોત્સવ સમિતિ તો આયોજન કરે છે, સાથે 18 18 વોર્ડમાં વોર્ડ વાઇઝ જલારામ જયંતિનું આયોજન થાય છે. એમાં અમારા અંદાજ પ્રમાણે લગભગ 1 લાખ જેટલા ભાવિકો, જલારામ ભક્તો વિવિધ વિસ્તારોમાં પ્રસાદ લેશે. આપણી જલારામ શોભાયાત્રાનો પ્રારંભ સંતો મહંતની ઉપસ્થિતિમાં પૂજન અર્ચન સાથે 4થી 5 1 કલાક ત્યાં ચૌધરી હાઈસ્કૂલમાં લગભગ 18 જેટલા ફ્લોટ છે, એ ફ્લોટની સાથે આપણી શોભાયાત્રા પ્રારંભ થશે. પ્રારંભિક ફ્લોટ છે આપણો એ જલારામ બાપાનો, એટલે જલારામ જન્મોત્સવ સમિતિનો મુખ્ય ફ્લોટ છે. આ વખતે એમાં વિશેષ શૃંગાર અને વિન્ટેજ ગાડી છે, જે જલારામના પરમ ભક્ત છે રમેશભાઈ ગણાત્રા, અનિલભાઈ દાસાણી, વસંત સાઉન્ડ સર્વિસ, એના પરિવાર તરફથી આજે વિશેષ એનો શૃંગાર કરી અને આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં જે શોભાયાત્રા શરૂ થશે એટલે ત્યાંથી ચૌધરી હાઈસ્કૂલમાં દાઉદી વોરા સમાજ, જીમીભાઈ અડવાણી એ એનું સ્વાગત કરશે. ઉપરાંત ખોજા પરિવાર પણ આ વખતે સ્વાગત કરવાના છે. ત્યાંથી આપણી શોભાયાત્રાનું પ્રસ્થાન જોરદાર રીતે ફટાકડા ફોડી અને ડીજે, જલારામ બાપાનું ડીજે, ગીત સંગીત સાથે શોભાયાત્રાનો પ્રારંભ થશે, જે મોહનભાઈ હોલ, જૂનું ધરમ સિનેમા, બાબભાઈ શાહ માર્ગ, ત્યાં આપણી શોભાયાત્રા પહોંચવાની છે અને ત્યાં શહેર ભાજપ અને બધા પરિવાર તરફથી સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી આપણી શોભાયાત્રા સદર બજારમાં જશે, સદર પોલીસ ચોકી. ત્યાં રઘુવંશી મિત્ર મંડળ અને સદર બજાર મિત્ર મંડળ એના તરફથી દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવે છે અને એના ત્યાં બધાનું જોરદાર પ્રસાદીથી સ્વાગત કરશે, રંગોળી કરવામાં આવશે અને ફટાકડા ફોડવામાં આવશે. ત્યાંથી આપણી શોભાયાત્રા છે એ આપણે ફૂલછાપ ચોકમાં પહોંચશે. ત્યાંથી અકીલા પ્રેસ, મોટી ટાંકી ચોક, જલારામ ચીકી, લીમડા ચોકથી થઈ પછી એસબીએસ અને ત્યાં ગેલેક્સી કોમર્શિયલ સેન્ટરથી આગળ વધી જ્યુબેલી બાગ જવાની છે. જ્યુબેલી બાગથી જૂની આપણી શાક માર્કેટ છે ત્યાં છે, ત્યાં પણ બધા શોભાયાત્રાનું ચોકે ચોકે સ્વાગત થવાનું છે. ત્યાંથી સીધું પરા બજાર અને ત્યાંથી ધર્મેન્દ્ર રોડમાં આપણી શોભાયાત્રા પહોંચશે. ત્યાં ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશન તરફથી પણ જોરદાર સ્વાગત, પ્રસાદ અને ભાવિકોનું સ્વાગત કરશે. ત્યારબાદ સાંગણવા ચોકમાં આપણી શોભાયાત્રા પહોંચશે. ત્યાં રઘુવંશીની જે વિવિધ સંસ્થાઓ છે, રાજકોટ લોહાણા મહાજન અને અન્ય સંસ્થાઓ એ સ્વાગત કરશે. ત્યાંથી રાજશ્રી સિનેમા થઈ પ્રહલાદ રોડ મેઇન જશે. ત્યાં કમલેશભાઈ હિંડોચા પરિવાર તરફથી સ્વાગત કરવામાં આવે છે. ત્યાંથી અંબિકા ગરબી મંડળ ટ્રસ્ટ એ પાંધી પરિવાર અને ત્યાંથી કરણપરામાં ત્યાં જગદીશ મંડપ સર્વિસને એ લોકો બધા સ્વાગત કરશે. ત્યાંથી આપણી કરણપરા કેસરિયાવાડી થઈ, ફાયર બ્રિગેડ થઈ અને આપણું ત્રિકોણબાગ ચોકે આવશે. ત્રિકોણબાગ ચોકે ફ્રીડમ યુવા ગ્રુપ અને અન્ય સંસ્થાઓ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત થશે. ત્યાંથી શોભાયાત્રા આપણી ઇજનેર કચેરી થઈ અને અહીંયા અબતક પ્રેસ પાસે આવશે. અહીંયા અબતક પરિવાર તરફથી પણ જોરદાર સ્વાગત થવાનું છે. ત્યાંથી આપણું ઇજનેર કચેરી થઈ રામકૃષ્ણ આશ્રમ પાસે આપણી શોભાયાત્રા જશે. ત્યાંથી કમિશનર બંગલા, કમિશનર બંગલા પાસે બી વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે અને ત્યાંથી સીધે સીધી આપણી જે મંદિર છે, શંકર ભગવાનનું મંદિર, નાગર બોર્ડિંગ, ત્યાંથી સીધે સીધી આપણી શોભાયાત્રા વિરાણીમાં વિરામ પામશે. એ લગભગ સમય 7:45થી 8ની વચ્ચે આપણી શોભાયાત્રા ત્યાં વિરામ પામશે, એટલે ત્યાં મહાઆરતી કરવામાં આવશે. વિરાણી હાઈસ્કૂલમાં જે બધા કાર્યક્રમો કરવામાં આવે છે એ રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ એની સમગ્ર ટીમ દ્વારા લગભગ 10,000 જેટલા ભાવિકો પ્રસાદ લેવાના છે અને સાથે મહાઆરતી પણ થશે અને લોક સાહિત્યનો ડાયરો એમાં જલિયાણ ધામ આખું બનાવવામાં આવ્યું છે વિરાણી હાઈસ્કૂલમાં. ત્યાં આખી ટીમ છે અને લોક સાહિત્યમાં જયદીપભાઈ ખુમાણ અને રવિરાજભાઈ રઘુવંશી એના દ્વારા 8:30થી 11 વાગ્યા સુધી ડાયરાનો ભવ્ય કાર્યક્રમ છે અને પછી મહાપ્રસાદ દસેક હજાર લોકો લેશે. ઉપરાંતમાં ગયા વખતે જે શોભાયાત્રા નીકળી હતી એમાં જેનું ઉત્કૃષ્ટ પ્રદર્શન હતું એ બધાનું સન્માન અમે ચૌધરી હાઈસ્કૂલમાં કરવાના છીએ અને બીજા 2-3 વ્યક્તિ જે છે અગ્રણીઓ કે જેઓએ ખૂબ યોગદાન આપ્યું છે એનું અમે સન્માન કરશું. તો આ રીતે અમારી શોભાયાત્રા છે. હું અબતકના માધ્યમથી આપ સર્વેને જલારામ ભક્તોને અપીલ કરું છું, આમંત્રણ આપું છું કે આપ બધા ખાસ જલારામ શોભાયાત્રામાં જોડાઓ અને મહાપ્રસાદ મહાઆરતીમાં સામેલ થાઓ, ડાયરામાં સામેલ થાઓ. અમે વિવિધ વિસ્તારોમાં જલારામ બાપાની ઝંડી વિતરણ કરેલું છે રાજકોટના મુખ્ય ચોકમાં, ત્યારે પણ બધાને જાહેર આમંત્રણ આપ્યું છે. મારી સાથે રમેશભાઈ ઠક્કર, માયસેલ્ફ અશોકભાઈ હિંડોચા, પ્રવીણભાઈ કાનાબાર, અમારા હિતેન્દ્રભાઈ મીરાણીભાઈ અને અમારી આખી ટીમ છે એના તરફથી અમે આમંત્રણ આપી છે. જય જલારામ. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું. જય જય જલારામ, જય જલારામ, જય જલારામ.